આજરોજ ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. શહેર કર્ણાવતી સ્કૂલનું ધોરણ 12 સાયન્સ અને કોમર્સના રિઝલ્ટમાં વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો છે. શ્રેષ્ઠ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મજૂરી કામ કરતા વાલીઓના બાળકોએ 99 પીઆર મેળવ્યા હતા. શ્રેષ્ઠ પરિણામ આવતા ભવ્ય રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ તકે કર્ણાવતી સ્કૂલના આચાર્ય અશોક પાંભરે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષા દરમિયાન ખૂબ જ મહેનત કરવી અને પોતાનું લક્ષ્યાંક નક્કી કરવું જોઈએ.
આજ રોજ ધોરણ 12નું સાયન્સ અને કોમર્સનું રિઝલ્ટ જ્યારે જાહેર થયું છે ત્યારે આપણે કર્ણાવતી સ્કૂલના પ્રિન્સિપાલ છે, તેમની સાથે વાત કરશું. સર, આપનું નામ?
Ashok Pambhar, director, Karnavati International School, Railnagar, Rajkot.
Sir, આજે જે છે તે આપનું એક શ્લોક, કર્ણાવતી સ્કૂલ એટલે અશોક પાંભર સર અને અશોક પાંભર સર એટલે કર્ણાવતી સ્કૂલ, તેને લઈને શું કહેશો?
આમ તો વિદ્યાર્થીઓનું ખૂબ સારું રિઝલ્ટ આવ્યું. કોમર્સ હોય કે સાયન્સ હોય, બંને માધ્યમનું અતિ સુંદર, વિદ્યાર્થીની જે અપેક્ષા કરતાં પણ સારું રિઝલ્ટ આવ્યું. એની પાછળનું કારણ વિદ્યાર્થીની પોતાની મહેનત, પેરેન્ટ્સનો સ્કૂલને સતત સપોર્ટ, શિક્ષકોનું યોગ્ય માર્ગદર્શન અને સ્કૂલ દ્વારા પૂરું પાડવામાં આવતું યોગ્ય એટમોસ્ફિયર. અમારી સ્કૂલ મોર્નિંગ શિફ્ટમાં છે, 7થી 12:30 વાગ્યા સુધીમાં. તેમ છતાંય અમે આફ્ટરનૂનમાં વિદ્યાર્થીઓને કોચિંગ માટે બોલાવીએ છીએ, વિદ્યાર્થીઓને રીડિંગ કરાવીએ છીએ અને રાત્રે 12 વાગ્યા સુધી જે વિદ્યાર્થીને વાંચવું હોય એને અમે ફેસિલિટી આપીએ છીએ. વિદ્યાર્થી જ્યારે મોડે સુધી વાંચતા હોય તો રાત્રે એમને રિફ્રેશમેન્ટની જરૂર પડે તો રાત્રે અમે ચા પણ વિદ્યાર્થીઓને આપીએ છીએ. તો આ બધા સંજોગોને કારણે વિદ્યાર્થીઓનું રિઝલ્ટ અપેક્ષા કરતાં પણ ખૂબ સારું આવ્યું છે.
સર, જે છે તે કેટલા વિદ્યાર્થીઓને 99 પીઆર આવ્યા છે અને સારામાં સારા માર્ક કેટલા વિદ્યાર્થીઓને આવ્યા છે, શું કહેશો તેને લઈને?
ટોટલ સ્ટ્રેન્થના 25% વિદ્યાર્થીઓને 99 અપ પીઆર આવેલા છે અને ટોટલ સ્ટ્રેન્થના 42% વિદ્યાર્થીઓને 90 અપ પીઆર આવેલા છે. આટલું બધું સારું રિઝલ્ટ આવ્યું એનું માત્ર અને માત્ર કારણ વિદ્યાર્થી અને શિક્ષકોએ સાથે મળી અને કામ કર્યું છે. આ રિઝલ્ટનો સંપૂર્ણપણે શ્રેય હું વિદ્યાર્થીઓ અને શિક્ષકોને આપું છું.
સર, આપની જ સ્કૂલમાં નોકરી કરતા એક જે સિક્યોરિટી ગાર્ડ છે તેના બાળકનું સારામાં સારું રિઝલ્ટ આવ્યું છે, તેને લઈને શું કહેશો?
સિક્યુરિટી ગાર્ડ એ હસબન્ડ વાઈફ અમારી સ્કૂલમાં જોબ કરે છે. ભાઈ છે એ પોતે સિક્યુરિટી તરીકે જોબ કરે છે અને બેન છે એ પોતે આયામાસી તરીકે જોબ કરે છે. અતિ ગરીબ પરિસ્થિતિમાંથી એ બાળક આવે છે. બાળકને સ્કૂલ દ્વારા, સ્કૂલના ટીચર દ્વારા પૂરેપૂરી હૂંફ આપી અને એની અંદરની એનર્જી બહાર લાવવા માટે અમે સતત કાઉન્સેલિંગ કરતા અને સતત કાઉન્સેલિંગ અને સતત મોનિટરિંગ દ્વારા આ વિદ્યાર્થીને 98.86 પીઆર આવેલા છે.
સર, તેવી જ રીતના બીજા એક ખેડૂત પરિવાર છે જે બીજાની વાડીમાં ભાગ રાખીને વાવેતર કરે છે અને પોતાનું રોજગાર પૂરું કરે છે, તેવા એક વિદ્યાર્થીને પણ સારા માર્ક આવ્યા છે, શું કહેશો તેને લઈને?
ખેડૂત પરિવાર, પોતે ગામડે રહે છે, એનું બાળક અહીંયા અમારી સ્કૂલમાં હોસ્ટેલમાં અભ્યાસ કરતું હતું. સતત એના ઉપર મોનિટરિંગ કરી, સતત કાઉન્સેલિંગ કરી, એ પેરેન્ટ્સ અને વિદ્યાર્થીઓને વારંવાર મળી અને એ વિદ્યાર્થીને પૂરતી મહેનત કરવા માટે અમે પ્રેરિત કરતા એ વિદ્યાર્થીને 99.51 પીઆર આવેલા છે. આ ઉપરાંત એક પરમાર હર્ષિત કરીને અમારી સ્કૂલમાં વિદ્યાર્થી 12 સાયન્સની અંદર હતો. એ વિદ્યાર્થીની પરિસ્થિતિ પણ અતિ નાજુક છે. એને મેથેમેટિક્સમાં 100માંથી 100 માર્ક આવેલા છે અને સાયન્સની અંદર 97 પોઈન્ટ સમથિંગ પીઆર આવેલા છે. તો એ વિદ્યાર્થીને પણ ખૂબ ખૂબ અભિનંદન.
સર, સ્કૂલમાં વિદ્યાર્થીઓને અભ્યાસ દરમિયાન બીજી કઈ કઈ એક્ટિવિટી છે જે કરાવવામાં આવતી હોય છે?
અભ્યાસ દરમિયાન ઇન્ડોર અને આઉટડોર બધી જ એક્ટિવિટી કરાવવામાં આવે છે. જેમ કે આઉટડોરની અંદર બાળકોને ક્રિકેટ રમાડવામાં આવે, વોલીબોલ રમાડવામાં આવે, આ ઉપરાંત કબડ્ડી રમાડવામાં આવે, ખોખો રમાડવામાં આવે. ઇન્ડોર ગેમ્સની અંદર બાળકોને કેરમ, ચેસ આ બધી રમતો અમે રમાડીએ છીએ. આ ઉપરાંત એક્સ્ટ્રા એક્ટિવિટીની અંદર અમે ડાન્સ કરાવીએ છીએ, મ્યુઝિક કરાવીએ છીએ. આ ઉપરાંત એક્સ્ટ્રા સબ્જેક્ટની અંદર અમે જીકે, જવાહર નવોદયની તૈયારી કરાવીએ છીએ, એપ્ટિટ્યૂડની તૈયારી કરાવીએ છીએ.
સર, જ્યારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે કે તેમની પરીક્ષા નજીક આવતી હોય છે ત્યારે પરિવારજનો દ્વારા તેમના ઉપર સતત પ્રેશર કરવામાં આવતું હોય છે કે ભણવામાં ધ્યાન આપતો નથી કે ભણવામાં ધ્યાન આપ નજીક, ત્યારે માતા પિતાને શું સંદેશો આપશો? વારંવાર પ્રેશર કરતા હોય છે તેના લીધે જે વિદ્યાર્થી છે તેનું મગજ ડાયવર્ટ થઈ જતું હોય છે, ત્યારે માતા પિતાને શું સંદેશો આપશો?
મમ્મી પપ્પાને હું એટલો જ સ્કૂલના માધ્યમ દ્વારા સંદેશો આપવા માગીશ કે વિદ્યાર્થીને શબ્દ દ્વારા પ્રેશર ન આપે. જેમ કે મને બેટા તું ડૉક્ટર બનીશ, તું ચાર્ટર એકાઉન્ટર બનીશ કે તું એન્જિનિયર બનીશ, એવી અપેક્ષા નહીં રાખવાની. વિદ્યાર્થી પાસે આટલા જ પર્સન્ટેજ તું લઈ આવજે એવી પણ અપેક્ષા નહીં રાખવાની. પેરેન્ટ્સ તરીકે વાલીઓનું કામ માત્ર ને માત્ર એટલું છે કે યોગ્ય એટમોસ્ફિયર આપે. વિદ્યાર્થીને જે ફેસિલિટીની જરૂરિયાત હોય, એને બુકની જરૂરિયાત હોય તો બુક આપે, એમને વાંચવા માટે યોગ્ય રીડિંગ રૂમની જરૂરિયાત હોય તો રીડિંગ રૂમ પ્રોવાઈડ કરે, ટેબલની જરૂરિયાત હોય તો ટેબલ પ્રોવાઈડ કરે. આ ઉપરાંત વિદ્યાર્થીની મોબાઈલની અંદર સમય ન બગાડે, ટીવીમાં સમય ન બગાડે. પેરેન્ટ્સ તરીકે માત્ર ને માત્ર એ કામ કરવાનું છે. રિઝલ્ટ તો ઓટોમેટિક બાળકોનું આવશે.
સર, એક પ્રિન્સિપાલ તરીકે વિદ્યાર્થીઓને શું સંદેશો આપશો? વિદ્યાર્થીઓ અત્યારે ગેરમાર્ગે દોરાતા હોય છે અથવા તો સંગત એવી થઈ જતી હોય છે ત્યારે ગેરમાર્ગે દોરાતા હોય છે અને મોબાઈલમાં સતત પડ્યા રહેતા હોય છે, વિદ્યાર્થીઓને શું સંદેશો આપશો?
વિદ્યાર્થી તરીકે જ્યારે 12 સાયન્સ કે 12 કોમર્સની અંદર હોય ત્યારે એના રિઝલ્ટને આધારે જ વિદ્યાર્થીઓની કારકિર્દી નક્કી થતી હોય છે. તો વિદ્યાર્થી તરીકે સૌપ્રથમ તો ક્લાસની અંદર કોન્સન્ટ્રેશનથી બેસી અને લેક્ચર પૂરતા ભરવા જોઈએ. આ ઉપરાંત શક્ય તેટલી રજા ઓછી રાખવી જોઈએ. 12 સાયન્સ કે 12 કોમર્સની અંદર હોય તો ઓછામાં ઓછું 8થી 9 કલાકનું વિદ્યાર્થીઓએ રીડિંગ કરવું પડે. મોબાઈલની અંદર સમય ઓછો બગાડવો પડે, ટીવી જોવાનું ટાળવું પડે અને હું માનું ત્યાં સુધી દરરોજ સવારે ધ્યાન અને યોગ કરવા જોઈએ. જો આટલું કરે તો બાળકોની અપેક્ષા કરતાં સારું રિઝલ્ટ આવે.
આજે વર્ષ 2021-22માં એસએસસીની એક્ઝામ મેં ક્લિયર કરી અને પછી ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે મારા મમ્મી પપ્પાએ ખૂબ મજૂરી કરીને મને સિટીમાં ભણાવવા માટે એક સારી સ્કૂલ ગોતી અને વર્ષ 2023-24ની એક્ઝામ એચએસસી એક્ઝામમાં મેં એક્ઝામ દીધી. આજે એનું રિઝલ્ટ છે, મારે 99.51 પીઆર આવે છે. એની પાછળ હું મારો તો ખૂબ સંઘર્ષ છે જ, પણ એની પાછળ મારા બધા જ ફેકલ્ટી અને બધા જ મમ્મી પપ્પાનો પણ હું ખૂબ ખૂબ આભાર માનવા માગું છું, કારણ કે મારે કોઈ પણ તકલીફ પડે કે કોઈ પણ મુશ્કેલી સર્જાય તો ફેકલ્ટી એક પગલે ને પગલે મારી પાછળ હોય છે અને કાંઈ પણ નાનામાં નાની વાત હોય તો પણ મારા ફેકલ્ટી મને ખૂબ જ સપોર્ટ કરે છે. તેથી હું એનો પણ આભાર માનું છું અને સ્કૂલનો પણ આભાર માનું છું. અમુક અમુક સ્કૂલની એવી માન્યતા હોય છે કે શહેરોની સ્કૂલમાં ખાલી ભણાવવા પૂરતું જ હોય, ભણાવીને વયા જાય. પણ આ સ્કૂલની હું વાત કરું તો માત્ર શિક્ષકો ખાલી ભણાવીને નથી વયા જતા, પણ જીવનલક્ષી તમામ જ્ઞાન આપે છે. અને એવું જ નહીં કે ભણવાનું પૂરું થઈ જાય એટલે ઘરે વહી જાઓ એટલે પૂરું, પણ મારે અત્યારે હવે અલગ અલગ યુનિવર્સિટીની ખોજ કરવી હોય તો પણ સીધા મારા ફેકલ્ટીને હું ફોન કરું તો સીધા રિસીવ કરી લે અને બધી તમામે તમામ ઇન્ફોર્મેશન આપે. એટલે મને માર્ગદર્શન પણ ખૂબ જ સારું મળે છે. હું એવા વિદ્યાર્થીઓને માત્ર એટલું જ કહીશ કે તમે એકવાર ખાલી તમારા માતા પિતા જ્યાં જગ્યાએ કામ કરતા હોય તે જગ્યાએ ખાલી જુઓ. તમે કામ ન કરો તો કાંઈ નહીં, ખાલી તમે જુઓ એટલે તમને ખબર પડી જાય કે રૂપિયો રૂપિયો કેમ બને. અને તમને એટલે એક એક લાખ દોઢ દોઢ લાખ રૂપિયા ફી ભરીને ભણાવે તો તમને પછી ખબર પડી જશે કેમ કરાય.
નૈનાબેન દિનેશભાઈ પાંભર. અરે એ તો મને બહુ જ આનંદ થાય છે અને અમે મજૂરી કામ કરી ભણાવી છે, પણ અમારું સપનું સાકાર કર્યું. અમારે એમ છે કે બેંકમાં એને ભણાવવો છે, બેંકની લાઈન લેવડાવવાની છે. અહીંયા શિક્ષણ બહુ સરસ લાગ્યું અને બધી રીતે એવું સંસ્કારી એવા બધુંય બહુ વ્યવસ્થિત લાગ્યું. અમે ગામડે ખેતી કરી છે, મહેનત મજૂરી કરી અને અમારો છોકરો આવે રજામાં તોય રાતે પાણી વાળવા હોત અને વયો જાય. અને રિઝલ્ટ બહુ સારું આવ્યું, 99.51. લાગણી બહુ, સ્કૂલનોય બહુ સપોર્ટ હતો, ભણતર એવું બહુ સરસ.
દિનેશભાઈ કાળુભાઈ પાંભર. દીકરાનું રિઝલ્ટ બહુ સરસ આવ્યું. લાગવામાં અમારે તો જો ઘરની સ્કૂલ જ છે પાંભરની, બરાબર? અમે પાંભર છે એટલે સ્કૂલમાં જ બીજું અમારે શું કહેવાનું હોય. હા, ખેતી એને ભાગ્ય રાખીને ખેતી કરીએ. ઘરની જમીન 5 વીઘા જમીન છે. દીકરામાં એમાં તમારે કાંઈ જોવા પણ નથી ભણતરમાં, આગળમાં કાર્યવાહી સાહેબની સપોર્ટથી કામ આગળ ચાલુ. સપનામાં તો અમારે કોમ્પ્યુટર એન્જિનિયર બનાવવાનો છે. બીજા વાલીને તો કે આપણે પરફોર્મન્સ આપવાનું છે કે ભાઈ અહીંયા ભણાવો ને આના લાગણીમાં શિક્ષકોને સ્કૂલોને બધી રીતે બહુ સારું છે રાજકોટ.
મારું નામ શ્રુતિ દિનેશભાઈ પાંભર છે. એક્સિલેન્ટ, એક્સિલેન્ટ, બહુ જ બહુ જ આનંદ અને રિઝલ્ટ તો એનું એક્સિલેન્ટ છે. બહુ જ એની પ્રોગ્રેસ પહેલેથી જ એટલી હતી, એના માર્ક્સ પહેલેથી, રાઉન્ડ ટેસ્ટ બધી જ એવી સરસ હતી. મારા તરફથી એને પહેલેથી જ બધી ગાઈડલાઇન્સ આપવામાં આવેલી હતી. જ્યારે જ્યારે એના સ્ટાફ પાસેથી ક્યારે કન્ફ્યુઝન થાય તો મારી પાસેથી બધું જ. બધાને એ જ અપીલ કરવાની કે જ્યારે પણ તેને કન્ફ્યુઝન હોય તો એને ટેન્શન હોય તો એને હેલ્પ કરવાની. એમ ટેન્શનમાં આવી જાય તો એને આમ પ્રોગ્રેસ બાજુ લઈ જવાના, એમ એને હેલ્પ કરવાની ગમે તે હોય તો. હા, અને મારી એ જ અપીલ છે કે તમારે જ્યાં સુધી બને ત્યાં સુધી આ કર્ણાવતી સ્કૂલમાં જ ભણાવો તમારા બાળકને. અહીં સંસ્કારોનું પણ સિંચન કરવામાં આવે છે.
મકવાણા મનીષ હીરાભાઈ, 98.11 પીઆર છે. આપણે કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં જ અભ્યાસ કરીએ. ખૂબ સારું રિઝલ્ટ કહી શકાય એક રીતે તો. મને ખૂબ જ આનંદ થાય છે આટલા રિઝલ્ટ લાવીને. માતા પિતા મજૂરી કરે છે, મહેનત કરે છે, મહેનત કરીને ભણાવે છે, તો ભણવામાં ધ્યાન આપવું એટલે સારું રિઝલ્ટ લાવવું, એ જ આશાથી સારું રિઝલ્ટ લાવ્યો છું. મહેનત કરી છે, માતા પિતા મહેનત કરે છે તો એના માટે જ ભણ્યો છું. આખું વર્ષ ફૂલ મહેનત કરી છે, બહુ રજા રાખી નથી, ભણવામાં ફૂલ ધ્યાન રાખ્યું છે. માતા પિતા સ્કૂલમાં જ નોકરી કરે છે, નોકરી કરીને ભણાવી રહ્યા છે.
મકવાણા હીરાભાઈ જગાભાઈ, કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં નોકરી કરું છું સિક્યુરિટી તરીકે, બરાબર. અને મારા બંને બાળકો આમાં ભણે છે. સારામાં સારું રિઝલ્ટ છે, કાંઈ પણ ઘટે નહીં, બહુ વ્યવસ્થિત છે ભણતર. અમને ઘણો સપોર્ટ, બહુ સરસ, કાંઈ ઘટે જ નહીં, કાંઈ કહેવું ન પડે. ટીચરો, શિક્ષકો બધાય શિક્ષકોને હું એમ કહું કે મારા બાળકને 98.11 પીઆર આવ્યા છે તો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કર્ણાવતી સ્કૂલ તરફથી. બહુ ખુશી, આ ખુશીનો આભાર ઘણો બધો માનવામાં આવે છે. શોભાના દીકરાને આગળ અમારે નોકરી કરાવી છે સરકાર ગવર્મેન્ટ.
પૂનમબેન હીરાભાઈ મકવાણા. હું કર્ણાવતી સ્કૂલમાં આયામાસી તરીકે નોકરી કરું છું. એના માટે થઈને હું ખૂબ જ ખૂબ જ અભિનંદન આપું છું કર્ણાવતી સ્કૂલ તરફથી કે મારા બાળકને 98.11 પીઆર આવ્યા છે, તો હું ખૂબ જ આનંદથી કહું છું કે કર્ણાવતી સ્કૂલનો ખૂબ ખૂબ આભાર અને આખા સ્ટાફનો આભાર છે. અને અમને અશોક સર તરફથી ઘણો બધો સપોર્ટ મળ્યો છે અને મારા બાળકને અહીંયા ભણવામાં પણ જરાય સંકોચાઈ નથી થઈ અને સારી રીતે ભણાવ્યું છે. બધાય માતા પિતાને એવો સંદેશો આપું છું કે તમે પેટે પાટા બાંધીને ભણાવો છો તો બધા બાળકોને એવું જ ધ્યાન દઈને ભણતરમાં ધ્યાન દેવું જોઈએ કે સારા ટકાએ પાસ થાય. માતા પિતાનું એટલું ખૂબ ખૂબ અભિનંદન.
પ્રફુલભાઈ હીરાભાઈ નડિયાપરા. સાયન્સ 12નું કોમર્સનું રિઝલ્ટ આવ્યું છે, તો એના માટે અમે કહીએ છીએ કે અમારી શાળા જે ટૂંકમાં અહીંયા નર્સરીથી 12 ધોરણ સુધી ભણાવે છે, એમાં સારામાં સારી મહેનત કરી અને નાના વર્ગ હોય વ્યાજબી ફીમાં ભણી શકે અને સારામાં સારું રિઝલ્ટ મળે એવી અમારી કોશિશ છે. અને અમારા ટ્રસ્ટી મંડળ એમ અમારા બધા સાહેબો એ રીતે કરી અને વ્યવસ્થિત ભણાવી અને બધાને આગળ છોકરાઓ વધે અને સાયન્સમાં જેમ બને એમ આગળ છોકરાઓ વધે એના માટેની પ્રયત્નશીલ કરે છે અમારી શાળા.
લાગણી બહુ હર્ષ અને આનંદ થાય છે કે આવડા નાના વર્ગના છોકરાઓ આગળ ભણે, એટલે એના માટે જ અમારે રેલનગરમાં બાંધકામનો ધંધો છે, તે ઉપરાંત અમે આ સ્કૂલ કરી છે કે નાના નાનો વર્ગ છે એ સારી સ્કૂલમાં સારું ભણતર મેળવી શકે અને સારામાં સારા માર્ક્સ મેળવી અને આગળ ભણી શકે, એના માટે જ આ આપણે સ્કૂલ કરેલી છે. આપણે બીજા વિદ્યાર્થીઓને સંદેશો આપીએ છીએ કે બધા છોકરાઓ પોતે હાર્ડથી મહેનત કરે અને ભણવામાં ધ્યાન દે, એટલે 1થી 10માં નંબર ઓછામાં ઓછા આવી જ જાય, કારણ કે મહેનત કરે તો, ધ્યાન દે તો. સ્કૂલમાંથી અહીંયા શિક્ષણ સારું આપી છીએ, શીખાડી છીએ, પણ પોતે આડાઅવળા બીજા કામ મૂકી અને ભણતરમાં સારું ધ્યાન આપે તો 10માં, 11માં, 12માં બોર્ડમાં તો સારામાં સારું રિઝલ્ટ મળી શકે. એવા વિદ્યાર્થીઓને આપણે કહીએ છીએ કે આપણા જૂના વિડીયોને આન તેન જોવા કરતાં, જોવાય પણ થોડીક વાર, પણ એના કરતાં આપણા ભાગવત ગીતા જે છે એ વાંચો, એના ઉપરથી તમને બધી પ્રેરણા મળશે કે ભાગવત ગીતા વાંચવાથી કે આપણા ગ્રંથો વાંચવાથી કે આપણે કઈ રીતે મહેનત કરવી જોઈએ, કઈ રીતે આપણી જિંદગીમાં આગળ વધવું જોઈએ અને કઈ રીતે આગળ વધી શકો એના માટે.
કર્ણાવતી સ્કૂલના વિદ્યાર્થીઓ છે તેમને રાજકોટમાં ડંકો વગાડ્યો છે. કર્ણાવતી સ્કૂલના જે અહીં જ સિક્યોરિટી ગાર્ડમાં નોકરી કરે છે અને તેના મમ્મી, વિદ્યાર્થીના મમ્મી છે તે અહીં આયામાસી તરીકે નોકરી કરે છે. તેના વિદ્યાર્થીએ સારામાં સારા 99 અપ પીઆર લઈને જે છે તેના માતા પિતાનું નામ રોશન કર્યું છે. તેવી જ રીતે બીજા વિદ્યાર્થી છે તેના માતા પિતા મજૂરી કામ, ખેતી કામ કરીને તેને અભ્યાસ કરાવતા હતા. તે વિદ્યાર્થીએ પણ 99 અપ પીઆર લઈ આવીને તેના માતા પિતાનું નામ રોશન કર્યું છે. અને કર્ણાવતી સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને જે છે તે સતત મહેનત કરાવવામાં આવતી હોય છે અને તેના શિક્ષકો દ્વારા જે છે તે વિદ્યાર્થી પર પૂરતું ધ્યાન આપવામાં આવતું હોય છે. કેમેરા પર્સન દર્શન વાડોલિયા સાથે પાર્થ ભટ્ટી, અબતક રાજકોટ.